મિત્રો, શું તમે જાણો છો કે શીતળામાં ગધેડા ઉપર કેમ બિરાજમાન છે? તેમના હાથમાં સાવરણી અને માટલું કેમ છે? કેમ શીતળામાને ઠંડુ પાણી ચડાવવામાં આવે છે તથા આ દિવસે કેમ ઠંડુ ખાવામાં આવે છે અને ઘરમાં ચૂલો સળગાવવામાં કેમ નથી આવતો? મિત્રો, વિડીયો અંત સુધી જરૂરથી જોજો અને કમેન્ટમાં જય શીતળામાં લખવાનું ન ભૂલતા. એકવાર જગદંબા શીતળા માતાએ વિચાર્યું કે ચાલો આજે જઈને જોઈએ કે ધરતી પર મારી પૂજા કોણ કરે છે, કોણ મને માને છે. આવું વિચારીને માતાજી ધરતી ઉપર રાજસ્થાનના ડુંગરી ગામમાં આવ્યા અને જોયું તો તે ગામમાં શીતળા માતાનું કોઈ મંદિર જ નહોતું અને તેની પૂજા પણ થતી ન હતી. શીતળામાં ગામની ગલીઓમાં ફરી રહ્યા હતા. એવામાં જ એક મકાન ઉપરથી કોઈએ ભાતનું ઉકળેલું પાણી નીચે ફેંક્યું. આ ઉકળેલું પાણી શીતળામાની ઉપર પડ્યું, જેના કારણે શીતળામાના શરીરમાં છાલા અને ફોલ્લા પડી ગયા. શીતળામાના પૂરા શરીરમાં જલન થવા લાગી. શીતળા માતા ગામમાં આમ તેમ ભાગી ભાગીને બૂમો પાડવા લાગ્યા, કોઈ મારી મદદ કરો, અરે કોઈ છે, કોઈ મારી મદદ કરો. પરંતુ તે ગામમાં કોઈએ શીતળા માતાની મદદ ન કરી. ત્યાં પોતાની ઘરની બહાર એક કુંભારણ બેઠી હતી. તે કુંભારણે જોયું, અરે આ વૃદ્ધ માડી તો બહુ જ દાજી ગયા છે, તેમના પૂરા શરીરમાં લાઈ લાગી છે તથા તેમના શરીરમાં છાલા અને ફોલ્લા પડી ગયા છે. ત્યારે તે કુંભારણે કહ્યું, માં, તમે અહીંયા આવીને બેસી જાઓ, હું તમારા શરીર ઉપર ઠંડુ પાણી નાખું છું. કુંભારણે માડી ઉપર ખૂબ ઠંડુ પાણી નાખ્યું અને બોલી, હે માં, મારા ઘરમાં રાતની બનેલી રાબડી રાખી છે અને થોડુંક દહીં પણ છે, તમે દહીં અને રાબડી ખાઈ લો. જ્યારે વૃદ્ધ માડીએ ઠંડી લોટની બનેલી રાબડી અને દહીં ખાધું ત્યારે તેમના શરીરમાં ઠંડક થઈ. ત્યારે તે કુંભારણે કહ્યું, માડી બેસી જાઓ, તમારા માથાના વાળ વિખરાયેલા છે તો ચોટલી લઈ દઉં. વૃદ્ધ માડીએ હા કહ્યું અને કુંભારણ માડીની ચોટલી ગૂંથવા લાગી. અચાનક કુંભારણની નજર એ માડીના માથાની પાછળ પડી તો તેણે જોયું કે એક આંખ વાળની અંદર છુપાયેલી છે. આ જોઈને કુંભારણ ગભરાઈને ભાગવા લાગી. ત્યારે તે વૃદ્ધ માડીએ કહ્યું, તું ડરીશ નહીં, હું કોઈ ભૂત પ્રેત નથી, હું શીતળા દેવી છું. હું તો આ ધરતી ઉપર જોવા આવી હતી કે મને કોણ માને છે, કોણ મારી પૂજા કરે છે. આટલું કહીને શીતળા માતાએ ચાર પૂજાધારી હીરા ઝવેરાત આભૂષણો પહેરેલા, માથા ઉપર મુંગટ ધારી અસલી રૂપમાં પ્રગટ થયા. માતાના દર્શન કરી કુંભારણ વિચારવા લાગી કે હું રહી એક ગરીબ, આ માતાને ક્યાં બેસાડું? ત્યારે માતા બોલી કે બેટા, તું કયા વિચારમાં પડી ગઈ છે? ત્યારે તે કુંભારણે હાથ જોડીને કહ્યું કે હે માં, મારા ઘરમાં ચારે તરફ દરિદ્રતા ફેલાઈ છે, હું તમને ક્યાં બેસાડું? મારા ઘરમાં ન પાટલો છે ન તો આસન. ત્યારે શીતળા માતા પ્રસન્ન થઈ તે કુંભારણના ઘરે ઉભેલા ગધેડા ઉપર બેસીને એક હાથમાં ઝાડુ અને બીજા હાથમાં માટલું લઈને એ કુંભારણના ઘરની ગરીબીને વાળીને માટલામાં ભરીને ફેંકી દીધી અને તે કુંભારણને કહ્યું, હું તારી સાચી ભક્તિથી પ્રસન્ન થઈ છું, હવે તારે જે પણ જોવે તે વરદાન માંગી લે. ત્યારે કુંભારણે બે હાથ જોડીને કહ્યું, માતા, મારી ઈચ્છા છે કે તમે આ ડુંગરી ગામમાં સ્થાપિત થઈને રહો અને જે રીતે તમે મારા ઘરની દરિદ્રતા ઝાડુથી સાફ કરી દૂર કરી, તેવી જ રીતે જે પણ શીતળા સાતમના દિવસે ભક્તિ ભાવથી તમારી પૂજા કરે અને ઠંડુ પાણી તથા ઠંડુ ભોજન ચડાવે તેના ઘરની દરિદ્રતાને સાફ કરજો. ત્યારે શીતળા માતા બોલ્યા, તથાસ્તુ, જે વરદાન તે માંગ્યું તે બધું જ તને આપું છું. ત્યારે એ દિવસથી ડુંગરી ગામમાં શીતળા માતા સ્થાપિત થયા અને ત્યારથી તે ગામનું નામ સિલ્કી ડુંગરી પડ્યું. સિલ્કી ડુંગરી માં શીતળા માતાનું ભવ્ય મંદિર આવેલું છે. શીતળા સાતમના દિવસે અહીં વિશાળ મેળો ભરાય છે. કથાનું શ્રવણ કરવાથી ઘરની દરિદ્રતા અને ગરીબીનો નાશ થાય છે અને બધી જ મનોકામના પૂર્ણ થાય છે.